સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. રામનવમી શુભ દિવસ. આજે ભગવાન શ્રી રામચંદ્રજી ધરતી પર આવ્યા બપોરે બાર વાગે અને ભગવાન શ્રી સ્વામિનારાયણ પધાર્યા રાતને દસ ને દસ મિનિટે. એક વિચાર કરતો હતો, ભગવાન સાધન સાધ્ય કે કૃપા સાધ્ય? કૃપા સાધ્ય. કોઈ સાધનથી ભગવાન ધરતી પર નથી આવ્યા. વિરાટ નારાયણે એક પગે ઊભા રહીને પોતાના પચાસ વર્ષના દોઢ પોર સુધી તપસ્યા કરી. પચાસ વર્ષ દોઢ પોર, આપણા નહીં હો, એમના. વિરાટ નારાયણની આપણી દૃષ્ટિએ ગણીએ તો એક નિમિષમાં આપણા છસો છાસઠ વર્ષ જાય. કેટલા જાય? એક નિમિષ. નિમિષ એટલે કેટલું? આપણી જે સેકન્ડ કહીએ ને આપણે, એનો દોઢસોમો ભાગ. સેકન્ડનો દોઢસોમો ભાગ એટલે છસો છાસઠ ગણા દોઢસો કરો એટલે એને એક સેકન્ડ થાય. આપણે એટલા વર્ષ જાય અને લાખ ઉપર થઈ જાય. કેટલા થાય? એની એક સેકન્ડમાં આપણે લાખ વર્ષ જાય. આંખના પલકારામાં આપણી પેઢીઓ નીકળી જાય. એટલી આમ ખોલી બંધ કરે વિરાટ નારાયણ, લાખમાં કેટલી પેઢી જાય આપણી? સો વર્ષના આયુષ્ય ગણીએ તો દોઢ હજાર પેઢી થાય. હે, એણે પચાસ વર્ષના દોઢ વર્ષ સાધના કરી હોય છતાં ભગવાન કે એની સાધનાથી હું આવ્યો નથી, કેવળ કરુણા કરીને આવ્યા.
ધરતી પર આવ્યા તો કરુણા જ છે એની. એથી વિશેષ કરુણા આપણને પોતાના ગયા ઠેઠ ત્યાંથી સુધી આવે સમજી. કેટલીક વખત આવ્યા માનવ શરીર લઈને આવતા હોય એટલે બધી વસ્તુ આપણને જેટલી તકલીફ પડે શરીરમાં એટલી એને પડે, પણ એ કોઈ વસ્તુનો વિચાર ના કરે. એને આપણો મહિમા છે, સંબંધનો મહિમા સમજે છે એવા કે આપણે પ્રગટના ઉપાસકો ક્યાંથી, આપણે શું મહિમા સમજવાનો. તો સ્વામી આ ગોષ્ઠી હતી આપણે સાંભળી, એમાં સમજી વાત કરી છેલ્લા સાત અને અગિયારની આત્મબુદ્ધિને પ્રીતિની, જેવા દેહ, દેહના સગા સંબંધી એવી પ્રીતિ ભગવાનને ભગવાનના ભક્તો સાથે કરવી. કે ગ્રસ્તની વાત નહીં કરતો કે સાધુ એ કરવાનું, બધું છોડીને આવ્યા, દેહના સગા સંબંધીને છોડીને આવ્યા છે. આ દેહ તો છે ને, દેહ તો છૂટ્યું નથી. દેહની સાથે જેટલી પ્રીતિ છે, ટાઈમે ખાવા જોઈએ, ટાઈમે ઊંઘવા જોઈએ, જેટલો દેહનો મહિમા છે એટલો ભગવાનના ભગતનો સમજવો પડે. અને સ્વામી કોઈને છોડ્યા નહીં કે તમે બેસી ગયા ભગવા કપડાં પહેરીને એટલે પૂરું થયું નથી. દરેકે ડૂબવું પડે, અમે હોય કે તમે હોય, આત્મબુદ્ધિમાં તો દરેકે જવાનું.
દેહના સંબંધી અમારા માટે સગા સંબંધ એટલે ઇન્દ્રિયો અંતકરણ, એ અમારા સગા છે, એની સાથેની પ્રીતિ ન તૂટે. પેલી હેલી દેહના સંબંધી સાથે લોક તોડવો હેલો, આ પ્રીતિ તોડવી અઘરી. દેહને દેહના સગા સંબંધી સાથે જેટલી પ્રીતિ છે એટલી ભગવાનને ભગવાનના ભક્તો સાથે કરવી. આપણા માટે સહેલું એટલે છે કે પુરુષ મળ્યા છે, સ્વામીજી પુરુષ આપણને ગ્રહણ કર્યા છે, એટલે એના બળ આપણા માટે સહેલું છે, બાકી જગત માટે અઘરું. એટલે આપણે એના બળે જે કંઈ કરવા માગે છે એ આપણે કરવું છે. ભજન કરીને બળ માગવું પડે કે સ્વામીજી તું જે લઈને આવ્યો છું મિશન, તમે અમને પોતાના ગણ્યા છે, અમે કંઈ તમને શોધવા આવ્યા નથી, અમે કોઈ એવી સાધના કરી નથી કે વૈરાટ નારાયણ કરી કરી કશું કર્યું નથી, મફતમાં મળ્યા છે. એ મહિમા સમજી એને એની સાથે સંબંધ, એની સાથે એની પ્રીતિ, એ જે કરવા માગે છે એવી આત્મબુદ્ધિ દેહને દેહના સંબંધી સાથે જેવી છે એવી આત્મબુદ્ધિ ભગવાનના ભક્તો સાથે થાય. એ માર્ગે આપણે બધા ચાલવું છે. તો આજે એટલી પ્રાર્થના કરવી છે કે તમે જે વસ્તુ કરાવવા આવ્યા છો એ વસ્તુ અમારે કરવી છે. તમારો સંકલ્પ છે, બળ આપનાર તમે છો, અમારે તો સંકલ્પ કરીને તમારા સંકલ્પમાં ભળવાનું છે. થોડી હા ગળતર કરવાની છે, સુરુચિ રાખવાની છે, તો તમે હસતા રમતા કરવા એવા પુરુષ છો.
અને એથી વિશેષ કે આપણને સરસ સ્વામી જેવા માવતરોની ગોદ આપી છે. ભગવદી સંતો મુક્તોની ગોદ છે કે નિરંતર જાગૃત થઈને જીવે છે. સાતસો સ્વામીના અશોકભાઈ, કાલે જ કોઈએ કહ્યું કે બંનેના મોઢામાં જીભ જ નહીં કે સાતસો સ્વામી કોઈ દિવસ ઊંચે સ્વાદે બોલતા નથી. ધીર ગંભીર બંને, મોસ્ટ સ્ટેબલ અને સૂઝવાળા. સંબંધ કેમ બાંધવો, રાજી કેમ કરવા, અને અદ્ભુત સૂઝ છે. તો આ બંને પાત્રો મહારાજે આપણને કરુણા કરીને આપ્યા છે. એની સાથેની પ્રીતિ દિન દિન પ્રતિ વધારીએ, એ અધિકાર કરી શકે એવો સંબંધ કરીએ બસ, તો આપણી યાત્રા હસતા રમતા પૂરી થઈ જાય. આત્મબુદ્ધિની પ્રતિમાને લઈ જવા છે, એમાં સહેજે સહેજે આપણે પહોંચી જવાય. તો વિશેષ કોઈ વાત નથી કરી, પણ આજે શુભ દિવસ છે. મહારાજે કરુણા કરીને ધરતી પર પધાર્યા. કોઈ આપણી સાધના જોઈ નથી, પણ એ ગરજુ થયા છે. તો એની ગરજને સમજી અને આપણે થોડી ગરજ એને રાજી કરવાની રાખીએ, એના માટે ગુરુહરિ આપણને સૌને ખૂબ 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 બળબુદ્ધિ શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.